પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા ટીમ દ્વારા જિલ્લાના શિક્ષકોના પડતર પ્રશ્નો સંદર્ભે રજૂઆત કરવામાં આવી.
ભારત માતા કી જય. હું ભરતભાઈ દરજિયા, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છું. કચ્છ જિલ્લાના શિક્ષકોના પડતર પ્રશ્નો માટે આજરોજ કચ્છ જિલ્લાની ટીમ દ્વારા પ્રાથમિક વિભાગમાં ડીપીઓ સાહેબ શ્રી વાઘેલા સાહેબની મુલાકાત કરવામાં આવી અને કચ્છ જિલ્લાના શિક્ષકોના પડતર પ્રશ્નોની વિવિધ રજૂઆત કરવામાં આવી, જેમાં ખાસ એક ચાર બે હજાર પાંચ પહેલાંના જૂની પેન્શનમાં લાગુ પડતા કચ્છ જિલ્લાના તમામ શિક્ષકોનું નિયામક સાહેબશ્રીના ઠરાવ મુજબ તેમના જીપીએફ ખાતા ખોલવામાં ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને જે વિદ્યા સહાયક પાંચ વર્ષ ફિક્સ નોકરી જે હતી અને તે સળંગ નોકરી ગણવામાં આવી અને તેની પાંચ વર્ષની મેડિકલ રજા કચ્છ જિલ્લાના તમામ શિક્ષકોના સર્વિસ બુકમાં જમા થાય, તેમજ જિલ્લા ફેર થયેલ તમામ શિક્ષકો અને એચટાટ મિત્રોની જે જિલ્લા ફેર બદલી થયેલ છે તેમને તાત્કાલિક છૂટા કરવા માટે બેઠક ગોઠવવામાં આવે અને એમને છૂટા થાય તેવી છૂટા થાય તેવી કાર્યક્રમ કરવામાં આવે. તેમજ જે અત્યારે કચ્છ જિલ્લામાં છેલ્લા બે મહિનાથી પગાર, તો પગારનો ડીડી ડીડીની જગ્યાએ ઓનલાઈન કરી અને દરેક તાલુકાના ટીડીઓ સાહેબશ્રીના ખાતામાં ઓનલાઈન ડીડીની રકમ જમા કરવામાં આવે અને કચ્છ જિલ્લાના પ્રાથમિક શિક્ષકોના પગાર એકથી પાંચ તારીખ સુધીમાં જમા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આ સિવાય પણ ઘણા બધા પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે, જેમાં આપણા કચ્છ જિલ્લાના ડીપીઓ સાહેબ શ્રી વાઘેલા સાહેબશ્રીએ હકારાત્મક જવાબ આપી અને બધા પ્રશ્નોનું નિરાકરણ થાય તેવા પ્રયત્નો કરવા માટે એમને બાંયધરી આપી છે. બસ, અસ્તુ, ભારત માતા કી જય.